જૂનાગઢમાં ગિરનાર સાધુઓનો વિવાદ સપાટી પર આવ્યો છે, ત્યારે આ મામલે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ રામ મનોહર દાસનું નિવેદન સામે આવ્યું છે. રામ મનોહર દાસે જણાવ્યું કે ગિરનાર અંબાજી મંદિર ખાતે દેશ વિદેશમાંથી હજારો લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. સાધુ સંતો અંદરો અંદર વિવાદ કરશે તો સમાજનું શું થશે? તેમણે કહ્યું કે સંતો સમાજને સારી રાહ ચીંધે છે, ત્યારે સંતોએ સનાતન ધર્મને એક કરવો જોઈએ અને અંદરો અંદરની લડાઈ બંધ થશે તો જ સનાતન ધર્મ એક થશે. રામ મનોહર દાસે અંબાજી મંદિરને લઈને એક સાથે બેસી નિર્ણય લેવા જણાવ્યું. સમાજમાં સનાતન ધર્મ ટકાવવા, એકતા કરવા રામ મનોહર દાસે અપીલ કરી. સાથે અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા ત્યારે હવે તેમના વારસદારોને ગાદી સોંપવા અપીલ કરી છે.
આજે આપણે ભારતની અંદર અંબાજી મંદિરનું જે મહત્ત્વ છે, ગિરનારનું જે મહત્ત્વ છે, મારા હજારો માણસો આ ગિરનાર ભૂમિની અંદર માથું નમવા આવે છે અને આપ સંતો, જો આ સંતો પણ આપણે આવી રીતે કરશો તો સમાજનું થશે શું? આપણે સમાજને એક માર્ગ ઉપર દોરવાનું, સનાતન એક થવું જોઈએ અને બધે તમે આપોઆપ અંદર અંદર જે ઝઘડો છો એ ન કરો મહેરબાની કરીને. અને જે પણ આનો નિર્ણય બધાએ મિલી અને વ્યવસ્થિત કરો. અને આવી રીતે આમ જો આમ ઝઘડશું તો બટોગે તો કટોગે. એકતા કરો, સનાતન ધર્મને મજબૂત કરો. અને અંબાજી મંદિરનો જે છે મહંત શ્રી ધનસુખગીરીજી મહારાજ આજ વર્ષોથી ત્યાં એમના તપ કર્યો છે અને તેમના તે પૂજારી છે. તો હવે એમના પછી જે પણ વારસદારો તો એમને વ્યવસ્થિત તમે સોંપો અને આપ ગમે ત્યારે આવીને બેસી જાઓ કોઈ પણ જગ્યાને. અને હરિગીરી મહારાજને પણ નમ્ર વિનંતી છે કે આપ સંતોની અંદર વિખવાદ ન કરો. આપને પણ પ્રયાગરાજની અંદર અમારા અખિલ સંત શ્રી રાજેન્દ્રદાસજી આવે, નિર્મોહી અખાડાના શ્રીમંત છે, એમની સાથે આપને બહુ અવિરોધ કર્યો હતી, વ્યાજબી નથી. આપ એક તે અખાડાના મંત્રી પદ ઉપર છો તો આપને પણ જોવું જોઈએ કે આપણે સમાજને એક સાથે રાખી અને રહ્યો, આવી રીતે ન કરો. મહેરબાની હાથ જોડીને કહું છું આપ સૌને કે આ સંતો આવું ન કરો. આજ ગિરનાર ભૂમિનું મહત્ત્વ ઘટે છે, જુનાગઢનું મહત્ત્વ ઘટે છે, પબ્લિક જે માને છે એ માનવાનું બંધ કરી દેશે. તો મહેરબાની કરીને આવું ન કરો. જેનું જે છે એને સોંપવા વિનંતી.